દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ સુરતમાં હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે ત્યારે ડાયમંડ બુર્સના ઉપપ્રમુખને નિવેદન આપ્યું છે અને ડાયમંડ બુર્સમાં લેબ્રોન ડાયમંડ અંગે ચર્ચા કરવાનો છે સુરત હીરા ઉદ્યોગમાં આર્થિક મંદીના ગ્રહણ વચ્ચે વેપારીઓએ મંદી દૂર કરવાનો પ્રયાસ શરૂ કર્યો છે મંદીમાંથી ડાયમંડ ઉદ્યોગને બહાર કાઢવા નહીં પણ ડાયમંડ બુર્સ શરૂ કરવા કેટલાક વેપારીઓને રસ છે ત્યારે રેગ્યુલર વેપારીઓ ઓફિસ ધીમે ધીમે ખોલી રહ્યા હતા ત્યાં હવે લેબ્રોન ડાયમંડ ઓફિસની વાત સામે આવી છે સુરત ડાયમંડ બુર્સ ખાતે મહત્વની મિટિંગ યોજાશે જે અંગે ડાયમંડ બુર્સના ઉપપ્રમુખ લાલજી પટેલે નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે વૈશ્વિક મંદીને કારણે એક વર્ષથી ડાયમંડ બુર્સ ધમધમતું કરી શક્યા નથી ટેબલો મૂકી વેપાર થઈ શકે તે માટે મિટિંગમાં ચર્ચા થશે

દશેરા સુધીમાં નેચરલ સાથે લેબ્રોનના સો જેટલા વેપારીઓ ઓફિસો શરૂ કરવા પ્રયાસ કરાશે મૈદરપુરા અને વરાછા હીરા બજારમાં વેપારીઓ સાથે લેબ્રોનના વેપારીઓને ખાસ ઓફિસો અને મોટા હોલમાં વેપાર કરી શકે તેવું આયોજન કર્યું છે નેચરલ ડાયમંડની સાથે હાલ વધી રહેલા લેબ્રોન ડાયમંડના વેપારીઓને પણ સાથે રાખી ધંધો વધારી શકાય તેવા પ્રયાસો કરાશે નમસ્કાર મિત્રો આપણે શું જાણીએ છીએ કે સાતમી જુલાઈના રોજ અઢીસો ઓફિસના ઓપનિંગ થયા હતા અને તે દિ આઠથી દસ હજાર માણસોએ વિઝિટ કરી હતી ત્યાર પછી ઓફિસો વધારે કેમ ચાલુ થાય એના માટે અમારા પ્રયત્ન સતત ચાલુ રહ્યા છે હીરા બજારની અંદર ડાયમંડ બુસના આપણા પ્રેસિડેન્ટ અરવિંદભાઈ ધાનેરા એના આગેવાનીમાં ત્યાંના વેપારીઓ સૌ કોઈ મળેલા અને એ બધામાંથી ચાલીસ વેપારીઓએ એક પ્રોમિસ આપ્યો છે કે દશેરાના દિવસે અમે ત્યાં ડાયમંડ બુર્સમાંથી ખરીદી કરીશું એટલે મિત્રો બજારની અંદર જે ચાલીસ પચાસ વેપારીઓ છે એ ખરીદી કરવા આવે એટલે હીરા બજારની અંદર મોટી બજારને મિની બજાર મોટી બજારને આપણે મેધરપરા એમાંથી એક હજાર ઓફિસો છે એટલે એ બધા વેપારીઓ ત્યાં ધીમે ધીમે કારોબાર એમનો શરૂ કરશે એટલે દશેરાએ ઓપનિંગ થતાં કારોબાર વધી રહ્યાનો છે એમાં કોઈ શંકાના સ્થાન નથી સાથે સાથે આવતીકાલે એક મિટિંગનું અમે આયોજન કર્યું છે લેપગ્રોન એસોસિએશન લેપગ્રોન એસોસિએશનનું એમાં બાઉભાઈ વાઘાણીના પ્રમુખના આગેવાનીમાં તમામ લેબગ્રોન ઇન્ડસ્ટ્રી આલો મળશે અને એમને પણ અમે રિક્વેસ્ટ કરવાના છે કે તમે પણ તમારી ઓફિસો દશેરા ચાલુ કરો બીજું એ મેં એક પ્લાનિંગ કર્યું છે કે નાના નાના વેપારીઓ જે ત્રણસો ફૂટથી ઓફિસ ડાયમંડ બુર્સમાં નાની નથી તો નાના વેપારીઓની માગણી હતી કે અમારા માટે શું તો એના માટે દોઢસો કેબિનો બનાવી છે જે ભાડા નજીવા ભાડાથી અમે એમને ભાડે આપવાના છીએ અને એથી પણ એમાં પણ જો નકાય ન કરી શકે તો એને એક હોલ બનાવ્યો છે એમાં ચારસોથી પાંચસો ટેબલો હશે એ ટેબલ ઉપર પણ પોતાનું નાના વેપારીઓ કારોબાર શરૂ કરી શકે આ પ્લાનિંગ અમે આવતીકાલે લેબ્રોન એસોસિએશનમાં મૂકવાના છીએ જેથી એ લોકો પણ તૈયાર થાય અને ડાયમંડ બોર્ડને ધમધમતું કરવામાં અમને સહયોગ મળે મિત્રો વૈશ્વિક માહોલ આપણે જાણીએ છીએ કે મંદીનો માહોલ છે એના હિસાબે થોડો મૂળ ઓછો જણાઈ રહ્યો છે પરંતુ અંદરથી બધાને ઈચ્છા છે કે આવા સરસ ઇન્ફ્રાસ્ટ્રકચરમાં અમારી ઓફિસ ક્યારે ચાલુ થાય પણ પોતાનો જે ડર છે એ ડર જરા ઓછો થાય એટલે ઓફિસ ડાયમંડ બુર્શમાં શરૂ થવાની છે અને ત્યાં ધમધમતું થવાનું છે એમાં કોઈ શંકાને સ્થાન નથી ભલે ચાર છ મહિના વહેલું મોડું થાય પણ ડાયમંડ બુર્સ ધમધમતું થવાનું એમાં કોઈ શંકાને સ્થાન નથી એટલે આવતીકાલની મિટિંગ અમારી વધારે વેગવંતુ થાય એના માટેની છે અસ્તુ ભારત માતા કે જય દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ